Thakor. મિત્રો, તમને જણાવવાનું કે હાલમાં સોશિયલ મીડિયામાં જોરદાર બે વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એક Sm THAKOR અને બીજો વિડીયો છે બીજો વિડીયો છે Parkash Thakor. Sm THAKOR અને પ્રકાશ ઠાકોરનો જોરદાર વિડીયો વિરોધ થઈ રહ્યો છે. કોને વિરોધ કર્યો, શેના માટે, કની ગલતી છે, કની ભૂલ છે એ તો તમને ખબર નથી. કોણ જીતશે, કોણ હારશે એ તો તમને પણ ખબર નથી, મને પણ ખબર નથી. તો મિત્રો, તમને ખબર હોય આ વિડીયો વિરોધ શાના માટે થયો છે અને કની કઈ વાત લઈને વિડીયો થયો છે વાયરલ? તો એસએમભાઈ ઠાકોર અને પ્રકાશભાઈ ઠાકોરના જોરદાર એટલે સોશિયલ મીડિયામાં હાલે બૂમે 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 બૂમ વિડીયો પડાઈ રહ્યા છે. એટલે મિત્રો, તમને જણાવવાનું કે હાલમાં સોશિયલ મીડિયામાં એટલે સોશિયલ મીડિયામાં પ્રકાશ ઠાકોર અને Sm ઠાકોરનો જોરદાર વિરોધ ચાલી રહ્યો છે. કોનો ભૂલ, કોની ભૂલ છે અને કોનો વાંક છે એ તો ખબર નથી, પણ મિત્રો તમને ખબર હોય અને તમારે રેકોર્ડિંગ પૂરું સાંભળવું હોય તો મારી વિડીયોના નીચે હું લિંક આપી દઈશ, તો વિડીયોને જઈ અને Sm ઠાકોરની યુટ્યુબ ચેનલમાં આવેલું છે, તો તમે કોલ રેકોર્ડિંગ સાંભળજો. અને મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો લાઇક અને ચેનલને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, જણાવવાનું કે બંને બંને ઠાકોર સમાજ છે, એટલે બંને બંને ઠાકોર સમાજ એટલે કોઈ ઠાકોર સમાજ કીધું એટલે મિત્રો પોણી કોઈ પાછું પડે એમ નહીં, એટલે બંને મના કોઈ હાર માનવા તૈયાર થશે નહીં, એસએમભાઈ ઠાકોર અને પ્રકાશભાઈ ઠાકોર. કારણ કે બે બે ઠાકોર આપણી સમાજના, એટલે આપણી સમાજનું પાણી ગમે તેવું હોય મિત્રો, હાર તો કદી માને જ ના. એટલે હવે કોની કોની ભૂલ છે, કોની ગલતી છે, કોણ માફી માગશે, કોણ જીતશે અને તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટમાં જણાવી દેજો. Sm THAKOR અથવા પ્રકાશ ઠાકોર, કોણ સાચું છે, કોણ ખોટું છે એ તો તમને આ વિડીયો જોશો પૂરો, અને પૂરો જોશો તો જ તમને લાસ્ટમાં ખબર પડશે. અને લાસ્ટમાં હું કોલ રેકોર્ડિંગ અપલોડ કરી દઈશ. વિડીયો પહેલાં પૂરો જો અને એના લાસ્ટમાં કોલ રેકોર્ડિંગ આવી છે, તો જોવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.